ઓ ભાઈ સાહેબ, ये क्या है? જો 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 જો, આ શું છે? હા, કોલ ઉંદર જેવું દેખાતું છે. જોઈએ શું છે. કાંટાવાળો ઉંદર. અને કાંટાવાળો ઉંદર નામે ઓળખાય છે, જેને આપણે ગુજરાતીમાં સેળો પણ આને કહે છે. કાંટાવાળો ઉંદર, જેને અંગ્રેજીમાં લગભગ Hedgehog નામે ઓળખવામાં આવે છે. જો આ કાંટાવાળા ઉંદરને તમે લોકો જોઈ શકો છો અને ગુજરાતીમાં સેળો નામે ઓળખવામાં આવે છે. આ લગભગ સાહુડી જે પેલા કાંટા મારે છે તે પ્રજાતિનું જ આને લગભગ માનવામાં આવે છે. જો અત્યારે અમે લોકો Rajasthan માં મારા ફ્રેન્ડના ખેતરે અત્યારે ફરી રહ્યા હતા અને અત્યારે આ અમને દેખાયો છે. અત્યારે લગભગ રાત્રિના 9:30થી 10 વાગ્યા હશે. પહેલી વાર આને જોયો મેં પણ. જો આ લગભગ કોલ ઉંદર જેવો આપણને દેખાય છે. આના કાન મોટા હોય છે. ઓ જો આ શેડોને તમે લોકો જોઈ શકો છો. જ્યારે આને કોઈ પણ આવી રીતે ડર લાગે કે આને કોઈ પણ શિકારીઓથી બીક લાગે ત્યારે આ પોતાની જાતને આ બોલ આકારમાં કરી લે છે. જુઓ અત્યારે તમે લોકો જોજો, આને આખો બોલ જેવો થઈ જશે આ. જુઓ આ હેજહોગને તમે લોકો જોઈ શકો છો, આખો બોલ જેવો થઈ જાય છે અને પોતાના કાંટાને આ ફૂલાવી લે છે. સાહુડી એ પોતાના કાંટાને મારે છે, તેવી જ રીતે આ Hedgehog એટલે કે આ સેળો આપણને મારતો નથી, પરંતુ આના કાંટા આપણને વાગી શકે છે. જ્યારે શિકારી આનો શિકાર કરવા માટે આવતા હોય છે ત્યારે આ આવી રીતે ગોલ રાઉન્ડ થઈ જતો હોય છે, આ બોલ જેવો. એટલા માટે આને શિકાર કરવું પણ મુશ્કેલ છે. Hedgehog સેળો પ્રથમવાર આને આપણે જોયો છે. આ Rajasthan માં અને ગુજરાતમાં પણ આપણને જોવા મળતો હોય છે. આ મોટે ભાગે લગભગ દરમાં રહેતો હોય છે. જેવી રીતે કોલ ઉંદર રહે છે તેવી જ રીતે આ પણ રહે છે. આને પણ ખેડૂત મિત્ર માનવામાં આવે છે, કારણ કે આપણા ખેતરોમાં રહેતા બધા કીટકોનો આ સફાયો કરતો હોય છે. એટલે કે વીંછીથી માંડીને દેડકા અને નાના નાના સાપોને પણ આ ખાઈ જતું હોય છે. જુઓ આને તમે લોકો જોઈ શકો છો, જેવી રીતે કોલ ઉંદર ભાગે છે તેવી જ રીતે આ પણ ભાગતું હોય છે. કાંટાવાળો ઉંદર એ પોર્ક્યુપાઇનને મળતો આવે છે. Porcupine એટલે કે સાહુડી. સાહુડીની નજીક જતાં એ આપણને કાંટાથી વાર કરે છે. તેવી રીતે આ કાંટાવાળો ઉંદરે આપણને વાર કરતો નથી, પરંતુ આને કોઈ પણ જાનવરથી જો આને ડર લાગે એટલે આ બોલ જેવો આખો રાઉન્ડ થઈ જાય છે અને પોતાના કાંટાને આ ફૂલાવી દેતો હોય છે. જો આને તમે લોકો જોઈ શકો છો. અત્યારે આ પ્રજાતિ પણ લુપ્ત થવાને આરે છે, કારણ કે લોકોમાં આ કાંટાવાળા ઉંદરને લઈને પણ ઘણી એવી અંધશ્રદ્ધા રહેલી છે, એટલા માટે આ અત્યારે લુપ્ત થવાને આરે છે. લોકો માનતા હોય છે કે આ કાંટાવાળો ઉંદર ખાવાથી ટીબી જેવી બીમારીથી સાજાપણું મળે છે, એટલા માટે લોકો આને શોધીને આને મારીને ખાતા હોય છે અને ઘણા લોકો આને તસ્કરી પણ કરતા હોય છે, એટલે કે ઘણા લોકો આને વેચવા પણ જતા હોય છે, કારણ કે આની કરોડોમાં કિંમત બોલાતી હોય છે એવું લોકોનું કહેવું છે અને લોકો પકડાઈ જતા હોય છે અને જેલ પણ જતા હોય છે, પરંતુ એવું કશું પણ નથી હોતું. આ અત્યારે લુપ્ત થવાને આરે છે. અત્યારે આપણે જોઈ શકીએ છીએ, પરંતુ આવનાર સમયમાં લોકો આને ફોટામાં અથવા વિડીયોમાં જ જોશે, કારણ કે અત્યારે આપણને ભાગ્યે જ જોવા મળે છે. જો આના કાંટાને તમે લોકો જોઈ શકો છો. જ્યારે શિકારી પ્રાણી આની નજીક આવે છે ત્યારે આવી રીતે ગોલ રાઉન્ડ થઈ જાય છે અને આવી રીતે કાંટા ફૂલાવી દેતું હોય છે. જો આને તમે લોકો જોઈ શકો છો. આને લગભગ આના ઘણા એવા પ્રાણીઓ શિકાર પણ કરતા હોય છે. જો આ સુંદર એવા પ્રાણીને તમે લોકો જોઈ શકો છો. આનું ફરીવાર આપણે નામ જાણી લઈએ. અંગ્રેજીમાં આનું નામ છે Hedgehog, જેને આપણે ગુજરાતીમાં સેળો નામે ઓળખીએ છીએ અને કાંટાવાળો ઉંદર તરીકે પણ આપણે આને ઓળખીએ છીએ. Rajasthan માં આને જાવ ચૂહા નામે ઓળખતા હોય છે. જો આ સુંદર એવા કાંટાવાળા ઉંદરને તમે લોકો જોઈ શકો છો. આ ફરી એ આમના અનુકૂલિત વાતાવરણમાં આઝાદ છે. આવા કાંટાવાળા ઉંદરને જો તમે ક્યારે પણ જોયો હશે તો ક્યાં જોયો છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા જ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.